લે વનરાજ, લે આવતા વેલા આ પેણો પતંગ અડી ગયો તો ફાટી ગયું.
બોલ જીગા.
લે શેવટે, લે ટપ્પુ,
લાકલા સેલોટેપ.
હલે.
શેવટે ચાલે.
ના.
અલે આ તો હશે ને તોય નહીં આલે.
નહીં લે.
હશે હશે, તું જો જીગા, એના પણ હશે જ.
લા લે શેવટે પાલે.
પછી કા પટી જાવ તો લે.
અલે કટકો આ જોકો થોડું જ ફાટી ગયો, ખાલી આ થોડું જ ફાટી ગયો.
આ તો પડી જા.
નીચે અટકતા
લે આખું લે લે, ખબર નહીં પડતી લે. શું કરે રી મારું?
અલ્યા પણ સાઈડમાં રખ.
તું સાઈડમાં રાખ. આવ્યું છું હું એકન સગાવા.
તે અમે આટલા રહીએ.
ને અમુક ટાઈમ વાયરો વધારે આવે ને અમુક ટાઈમ હા.
લે પતંગ તો લે.
અલે ઉભો રહો. અલે એ
માર કે મારવાનું વચ્ચે નાખો સાથે.
આ વાયરો દડતો નહીં લે.
એ જીગા, અલ્યા સાઈડમાં રાખો.
ઉધા લે. લે પેલું ખળાઈ દીધું આ બાજુ.
અલ્યા એ જીગા અપાજી.
લે પેલું ભરાઈ ગયું છે મારા. હાલ તો આ પતંગ લઈ લેજે.
અલ્યા અલ્યા હોય તો બધા વચી પડે છે. હા તો અથા જતો રહો.
શું અડી લે પાછું?
આટલા શું લે આ પતંગ તો બધા ઉડી ગયા લે.
લે એ લે જીગલા, એ જીગા, પેલા નોય બોલે કે લે?
બોલે હા લે તને અલે એ ઈવું લે તળ્યો લે.
આ જોજી પેલા.
અરે વનરાજ, એની મરજી થાય પછી એનું ચગાવું હતી.
હા લે, પણ ભૂલ પડશે લે.
ઓહો, ફૂલ દોરીમાં.
ઓય
ઓહો, અલ્યા એમને એમ તો પીરકી પકડું પૂછ્યા વગર.
આ લે
લે તૂટી જવા લે
તો લાવજે દોરી લે.
બજારમાંથી.
મોટા બજારમાં તો એમ કાપતું નહીં.
એટલે કાપતા આવડું તો બજારમાંથી લાવ તો મારું સમ નહીં કાપતું હતી. એટલે કપાઈ જ ભાઈ આપણા આમ તો ગમે તેનું હોય.
આ જોઉં છું કે તો
એટલે છોટું છે આગું આગું લઈ જાઓ છો.
અલે એકનું તો જીવ પેલા ટપ્પુનું તો.
ઉપર હોય જીગા જો ખાલી. એટલે જીગા પીરકી પકડે છે.
એટલે મારે જો કે પતંગ આ ડગી રહ્યું છે એટલે તો વાત છે, નકર ડગનું પતંગ હાથમાં આવી ગયો છે.
એટલે એ ટપ્પુ તાર કોણ કપાઈ જાય લે હમણાં.
એટલે મારે તો પતંગ ડગી રહ્યું છે તે સારું.
ઓહો હો હો,
ઓય એટલે આ છોટું નો જ્યો.
જીવ લે તો ભલ ભલાન કપાઈ જાય. હમણાં ટપ્પુ નું કપાઈ ગયું તો કપાઈ ગયું ને.
આ તો કાપી સોચી રાખ.
ઓરે દોયડી એક નંબર લાવ્યો છે તું.
અલા કરડ્યો ને
મારા તો હાલ ડગી રહ્યું છે તો
તમારો હાલ તો ડગી રહ્યું છે, પણ હાલ જ કાપું તમારું.
નહીં મેળ આવે વનરાજ જો.
ડગી રહ્યો તમે જલ્દી કપાજે.
અરે વનરાજ, એટલે છોટું છે જો.
હા
અલ્યા હું થયું લે?
અહીં જીગા છોટું ભોય પડે લે.
હા રે તારી
જલ્દી એટલે જલ્દી હેડ.
અલ્યા શું થયું લે જીગા ને?
લાલભા, આ હોયથી પડ્યો આર્યું.
એટલે ઘર પર તું હતો? અલ્યા મોડી કહું અધર વાદરો છે એટલે ખખડાવે છે. અલ્યા પણ એકણ હું કા ચડે તું એમ કહું છું.
પણ લાલભા બે ધાબા પર જગ્યા હતી તો આ પતરો ઉપર આવેલો. આ
એટલે હું કરતો પત્ર ઉપર લે?
પતંગ ચગાવતો તો લાલબા.
પતંગ ચગાવતો હતો.
પતંગ સગાવતો હતો એમ? એટલે પણ અરે એકલો જ નહીં હોય, તમે હજો કન ગાધી
લાલબા અરે એકલો પતંગ ચગાવજો તમારે ઘર ઉપર.
તમે ચોકણ હતા?
અમે ધાબા ઉપર હતા.
અમે ચગાવતા હતા ને હારું હોય હતું.
અલ્યા પણ આ હેતર જેટલો ખાલી છે ઈકણ હું છે ધાબા ઉપર ને પત્ર ઉપર લે? લે તો વળી હારથી મોસો હતો ને હમણાં લે માથામાં વાગ્યું હોત તો હમણાં હમણાં દવાખાના લઈને દોડવું પડે હમણાં. ઊભો થજે, ઊભો કરજે.
પણ લાલભાઈ જગ્યા હતી ઈ કણ ત્યાં ચોકન પતંગ ચગાવતો હતો.
લાલબા મેં ના પાડી કે
અલ્યા પણ જીગા ઉતરણ છે એટલે હાથની પતંગ જગા ઉકા નકમ એટલે દોગમી હરો છો. એટલે તમે બે જણા મોટા છો ને કઈ ના લે
ના પાઈ દે અમે તો ને.
તે
લાલભા કીધું પણ તો છેવટનું પતરો ઉપર જ આવ્યો.
આ બોન તો શું છે?
જીગા તમે નીકળો ફટાફટ ઘેર નીકળજો લે. ના ટપુ ટીડી કણો તો હજુ હું નાખી દઉં કોટ. અને તું એટમાં રંગાતી તને ખબર પડે.